નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો આઈ સેવન ન્યૂઝ ગુજરાતી. તો જોઈએ આજના મહત્વના સમાચાર દાહોદથી અમારા સંવાદદાતા કાળુભાઈ ડામોર સાથે. સંજેલી ગ્રામ પંચાયતમાં સ્વચ્છતા અને દબાણને લઈને પંચાયતના હોદ્દેદારોને નોટિસ ફટકારવામાં આવી. પ્રાપ્ત માહિતી અનુસાર દાહોદ જિલ્લાના સંજેલી ગ્રામ પંચાયત દ્વારા કચરાનો નિકાલ યોગ્ય જગ્યાએ ન કરતા હોવાથી ગામમાં ગંદકીનું સામ્રાજ્ય ફેલાઈ રહ્યું હતું. ત્યારે જાગૃત નાગરિક દ્વારા કચરા અંગેની વારંવાર રજૂઆતો કરવામાં આવી હતી, તેમ છતાં તંત્રના પેટનું પાણી પણ હલતું ન હતું. પરંતુ સોશિયલ મીડિયામાં સમાચાર પ્રસિદ્ધ થતાની સાથે જ તંત્ર સફાળું જાગ્યું છે અને પંચાયતના હોદ્દેદારોની નોટિસ ફટકારી દેવામાં આવી છે. બીજી બાજુ સંજેલી નગરમાં જ્યાં ને ત્યાં કેટલાક અસામાજિક તત્વો દ્વારા દબાણ કરી અને પોતાનો અડીંગો જમાવી દેવામાં આવ્યો છે. દબાણની જો વાત કરવામાં આવે તો નવા બસ સ્ટેન્ડ સામે માંડલી રોડ, ગોઠીબ રોડ, જૂના બસ સ્ટેન્ડ, ગુરુગોવિંદ ચોક, ઝાલોદ રોડ જેવા વિસ્તારોમાં દબાણો જોવા મળે છે, જેથી કરી અને સંજેલી તાલુકા મથક હોવાથી આમ જનતાને પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડે છે. વહીવટી તંત્ર દ્વારા સરપંચશ્રીને નોટિસ તો ફટકારવામાં આવી છે, પરંતુ ખરેખર કાયદેસરની કાર્યવાહી સમય મર્યાદામાં પૂરી થશે કે નહીં એ તો હવે આવનારો સમય જ બતાવશે. હવે જોવાનું એ રહ્યું કે માત્ર નોટિસ આપી અને તંત્ર સંતોષ માનશે કે પછી ખરેખર દબાણ હટાવાશે એ તો આવનારો સમય જ બતાવશે. Bureau report Kalubhai Damor, I seven news Gujarati, Ramesh સત્યની સાથે.
અવનવી ખબરો જોવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ.